કોઈ khedut મિત્રો તુવેરની ખેતી કરતા હોય એ ધ્યાનથી જોજો, કેમ કે આપણે સર્ટિફાઈ બિયારણ લીધું હતું તો પણ પથારી ફરી ગઈ છે. આપણી બીડીએન સાતસો અગિયાર અને આ એક મિક્સમાં બિયારણ આવ્યું છે. આ સફેદ મિત્રો બિયારણ ટાઈમે આપણે એક રૂપિયો પણ નથી ઉતરાવતા, આપણે સારું જ બિયારણ વાવવું છે. તો મિત્રો સારું બિયારણ લઈએ તો પણ આવો પ્રોબ્લેમ આવ્યો છે આપણે. ચલો મિત્રો, તો આ રહી આપણી તુવેર ડાળ. અને આપણે કોઈ પણ પાક વાવતા હોઈએ તો મિત્રો આપણે એની ઉપર વધારે આશા હોય છે કે આમાંથી આપણે એટલી થાહે તો આપણે ટૂંકમાં આગળ પાછળ આપણું નક્કી કરેલું જ હોય કે આપણે આમાંથી આ કામ કરવું, આ કામ કરવું, આ તે બીજું ત્રીજું કામ કરવાના હોય જ છે. તો આપણે એના માટે બિયારણ આપણે સારું ગોતતા હોઈએ છીએ. તો સારું બિયારણ મિત્રો ક્યાં મળે તો એ આપણે વાત કરી લઈએ તો નિર્મળ કંપની છે અને જલારામ એગ્રો છે. જલારામ એગ્રો સેન્ટર રહ્યું ત્યાંથી આપણે બિયારણ લીધું હતું. તો જલારામ એગ્રોનું બિયારણમાં તો નામ જ મિત્રો તમને બધાને પણ ખબર જ હશે કે કેવું નામ છે, કેમ કે બિયારણ હાટું ક્યાં ક્યાંથી junagdh જલારામમાં આપણે જવું પડે છે. તો અહીંયા ક્યાંયથી આપણે નથી લેતા, કેમ કે સર્ટિફાઈ બિયારણ હોય તો મિત્રો આપણને સારું એમ ઉત્પાદનમાં સારો રિઝલ્ટ મળે છે. તો મિત્રો આ વખતે આપણે બી લીધું છે જલારામ એગ્રોમાંથી, તો આપણે આ રીતનું મિક્સ બિયારણ આવી ગયું છે મિત્રો. તો મિત્રો આ છે આપણી બીડીએન સાતસો અગિયાર અને આ એક મિક્સમાં બિયારણ આવ્યું છે. આ સફેદ તમને દેખાતું જ હશે, જોઈ શકો છો તમે. તો આ સફેદ ફૂલ રહ્યું એ આપણે બીજું મિક્સ બી આવી ગયું છે અને કોઈ બીજું બિયારણ લાગે છે આપણને, કયું હોય એ તો આપણે વર્તી નથી શકતા ફૂલ ઉપર. અને આમાં હજી સિંગ પણ નથી બંધાણી, જોવો તમે ક્યાંક ક્યાંક શરૂઆત થતી આવે છે. અને આ બીડીએન રહી આપણે સાતસો અગિયાર, એમાં આ સિંગ બંધાઈ ગઈ છે અને દાણો પણ અમુકમાં સડી ગયો છે. આ પકવવા જઈએ મિત્રો તો આ રહ્યું એ ખરી જાય, એ તો khedut મિત્રોને ખબર જ હશે કે આગળ પાછળ થઈ જાય એટલે આપણો પાક બગડી જ જાય છે. તો મિત્રો આપણે આ પ્રોબ્લેમ આવ્યો છે અટાણે. આ જલારામ એગ્રો સેન્ટરમાંથી આપણે બિયારણ લીધું હતું અને નિર્મળ કંપનીનું છે. તો મિત્રો આપણે બિલ પણ જોઈ લઈએ. તો જુઓ મિત્રો, આ રહ્યું બિલ જલારામ એગ્રો સેન્ટર અને અહીંયા બધી એની ડિટેલ લખેલ રહી અને આ કંપની જોઈ લ્યો મિત્રો, નિર્મળ કંપની છે. તો આ રહી બીડીએન સાતસો અગિયાર છે, જે તુવેર છે એ, અને આ કિંમત છે ત્રણસો ને ત્રીસ રૂપિયા એક કિલોના આપણી પાસેથી લીધા છે, તો પણ વાંધો નહીં. તો મિત્રો બિયારણ ટાઈમે આપણે એક રૂપિયો પણ નથી ઉતરાવતા, ના ના કે ભાઈ બરાબર છે, આપણે અટાણે બિયારણમાં આપણે લોભ નથી કરવો, આપણે સારું જ બિયારણ વાવવું છે. તો મિત્રો સારું બિયારણ લઈએ તો પણ આવો પ્રોબ્લેમ આવ્યો છે આપણે. તો મિત્રો આ રીતનો પ્રોબ્લેમ આવ્યો તો મિત્રો આપણે જલારામ એગ્રો અને નિર્મળ કંપની બેયના બેયને આપણે કહી દીધું છે અને બે આયરે આપણે વાતચીત પણ થઈ ગઈ છે. તો એનું બેયનું કહેવાનું એવું છે કે અમે કંઈક સોલ્યુશન કાઢશું આનું. તો મિત્રો તમે જ કયો જોઈએ આનું સોલ્યુશન શું કાઢવું. અને મિત્રો તમારે જો કાંઈ એવું થયું હોય તો પણ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો આપણે આ થોડું ઘણું નથી અને પચાસ ટકા છે, આપણે સમજી લ્યો કે પચાસ ટકા પીળા ફૂલ છે, પચાસ ટકા સફેદ ફૂલ. તો આ રીતની તુવેર છે. તો આ રીતની તુવેર છે એટલે khedut મિત્રો હોય એને તો ખબર જ હોય કે કેવી પોઝિશન થઈ જાય એ વાઢવા ટાઈમે અને કાઢવા ટાઈમે ક્યાંય આપણે એક લઠું કામ કરી ન શકીએ અને આપણી તુવેર ડાયર રહી એ પણ એકદમ બગડી જ જાય. કેમ કે મિત્રો આ રીતનો માલ હોય તો તમે જ કયો જોઈએ હવે શું કરવું, આપણે બિયારણ ક્યાંથી લેવું જોઈએ. અને આ બિયારણ રહ્યું મિત્રો, આપણે સારું બિયારણ લેવા હાટું તો એના નામથી આપણે જાતા હોય કે ભાઈ જલારામ એગ્રો અને નિર્મળ કંપનીનું આપણે લઈ લઈએ એટલે આપણે પરફેક્ટ થાય. તો જુઓ મિત્રો, આ રીતનો પ્રોબ્લેમ છે આમાં, કેમ કે આમાં સફેદ ફૂલ છે, આમાં પીળા ફૂલ છે અને આમાં સિંગ હજી બંધાતી આવે છે અને આમાં બંધાઈ ગઈ છે, દાણો પણ સડી ગયો છે આમાં. તો મિત્રો આ રીતનો પ્રોબ્લેમ હોય તો કેવો આપણે બગાડ થાય એ ખેડૂત મિત્રોને તો ખબર જ હોય. તો આ રીતનો પ્રોબ્લેમ છે મિત્રો. અને મિત્રો આ પ્રોબ્લેમ રહ્યો એ આપણે એકને નથી, મારા કોન્ટેક્ટમાં દસ જણા છે, અમે દસે દસ જણા ત્યાંથી બિયારણ લઈ આવ્યા હતા, તો દસે દસ જણાને આ સેમ પ્રોબ્લેમ છે. તો મિત્રો તમે કોઈ પણ મિત્રો બિયારણ લેતા હોય તો એની શું કાળજી રાખવી એ આપણે વાત કરી લઈએ. તો મિત્રો પહેલાં તો આપણે એનું બિલ હાંસવી લેવું જોઈએ, જે આપણે ઠેલી આવી હોય એ પણ આપણે હાંસવવી જોઈએ. અને મિત્રો આ રીતની એની હારે ચોખવટ પણ કરવી પડે કે આ રીતનું બિયારણ નહીં નીકળે ને ભેળસેળવાળું નીકળશે, તો આવી બધી આપણે વાત કરવી જરૂરી છે. અને મિત્રો હજી આપણે એને ફોન કરીએ એટલે એમ જ કહે છે અમે બે ત્રણ દીમાં આવીએ, અમે બહાર છીએ, આમ છીએ, તેમ છીએ. તો મિત્રો આપણે તો કદાચ એ પંદર દી પછી આવે, તો પંદર દી પછી તો આપણે આમાં ફૂલ છે નહીં અને આપણે કાંઈ સાબિત કરી શકવાના નથી. તો એટલા માટે આપણે આવી એક વિડીયો બનાવ્યો છે કે એને કંપની સુધી પોતે અને કંપનીને પણ ખબર પડે કે આ રીતનો પ્રશ્ન હતો ને આપણા કોઈ માણસો છે એ જોવા નથી ગયા. અને એવું નથી કે કંપની માણસો પણ રાખતી હોય છે, એવું નથી કે ભાઈ આ આપણી તુવેર છે, બિયારણ ક્યાંયથી લેવાનું હોય, સર્ટિફાઈ બનાવવાનું હોય તો એ એ ત્યાં જોવા પણ જતા હોય છે, એવું નથી. તો તો પણ આવી મિસ્ટેક કેમ થઈ જાય એ પણ થોડું કંપનીને ધ્યાન રાખવું જોઈએ. તો ખાલી એ તો એમ કહી દઈએ કે ખાલી એકાદી ઠેલી મિક્સ થઈ ગઈ છે, પણ તમારી એકાદી ઠેલી તો મિક્સ થઈ ગઈ છે, તો કોઈ પણ ખેડૂત હોય એનું તો છ મહિનાના પાકની પથારી ફરી જાય આ રીતે. જો તો અટાણે આ મિક્સ આવી ગયું એને તો એટલું કહીને છૂટી જવું કે એકાદી બાસકી પડી ગઈ છે મિક્સમાં, કોઈ મજૂર કીધે કે ધ્યાન કંપનીને ખાસ કરીને રાખવું જોઈએ, કેમ કે આ છ મહિનાના પાકની પથારી ફરી જાય. જુઓ આ કેવી રીતે પાકે છે એ ખેડૂત મિત્રોને ખબર જ છે કે રાત દી એક કરીએ, દવાઈઓ છાંટીએ તો આનું ઉત્પાદન આપણને મળે અને છેલ્લે જાતા આ નીકળે અને આપણે બિયારણ મોંઘું લીધું હોય, શું કામ એને કે આપણે આ ગમે તે આપણને કંપની જવાબ દે. તો હજી મિત્રો આઠ દી થઈ ગયા છે, હજી કાંઈ જવાબ આવ્યો નથી. તો મિત્રો આ વિડીયો વધુને વધુ ખેડૂત સુધી શેર કરો એટલે બધા ખેડૂતને ખબર પડે આ રીતનું સેફટીથી આપણે બિયારણ લેવું જોઈએ. મિત્રો આ વિડીયોને પૂરો કરીએ. આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.